અમદાવાદ ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસને લઈને અત્યારે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઇસ્કોન બ્રિજ અકસ્માતના આરોપી તથ્ય પટેલે ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરી છે, જેમાં હૃદય સંબંધિત તકલીફને લઈને હંગામી જામીન માંગવામાં આવ્યા છે. અરજદારના વકીલે જણાવ્યું હતું કે અકસ્માત બાદ જુલાઈ મહિનાથી તે જેલમાં છે. અરજદારને વર્ષ બે હજાર ત્રેવીસના ફેબ્રુઆરી મહિનામાં હૃદય સંબંધિત સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આ સંદર્ભે હાઈકોર્ટે જેલ ઓથોરિટી પાસેથી અરજદારનું ફ્રેશ મેડિકલ સર્ટિફિકેટ મંગાવ્યું છે. તેમજ ચૌદમી જૂને વધુ સુનાવણી રાખવામાં આવી છે. ઇસ્કોન બ્રિજ અકસ્માત પહેલા પણ સારવાર અપાઈ હતી. અગાઉ ગ્રામ્ય કોર્ટે અરજી નકારી હતી. તથ્ય પટેલે ગત વર્ષે ઇસ્કોન બ્રિજ ઉપર ખૂબ ઝડપે જેગુઆર ગાડી હંકારીને લોકોના ટોળાને અડફેટે લેતા કુલ નવ લોકોના મૃત્યુ નીપજ્યા હતા. તેની ઉપર આઈપીસીની કલમ બસો ઓગણએંશી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો એંશી, ત્રણસો ચાર, ત્રણસો આઠ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો ચૌદ અને એકસો અઠ્યાસી, જ્યારે મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી, એકસો ચોત્રીસ બી મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉપરોક્ત કલમો પૈકી કેટલીક કલમોમાં તેણે હાઈકોર્ટમાં ડિસ્ચાર્જ અરજી મૂકી છે. તે પેન્ડિંગ હોવાથી ગ્રામ્ય કોર્ટમાં ચાર્જ ફ્રેમ થઈ શક્યો નથી.